નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદના વિઠ્ઠલેશ્વર સોસાયટી ખાતે વુમનિયા ગ્રુપ અને ગોવર્ધન સખી મંડળ દ્વારા આયુષ્માન કાર્ડ અને સિત્તેર વર્ષથી ઉપરના વયના લોકો માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો.
નલિનભાઈ ભટ્ટ, આ દાહોદ નગર સેવા સદનના પૂર્વ પ્રમુખ બીનાબેન પંચાલ અને એમનો જે વુમનિયા ગ્રુપ છે એના દ્વારા આજે વિઠ્ઠલેશ મંડળમાં ગોવર્ધન મંડળના સંયુક્ત ઉપક્રમે આજે જે વય વયસ્થ લોકો માટેનું જે કાર્ડની સુંદર સગવડ કરવામાં આવી છે, એના લીધે ઘણા બધા લોકોને એમની દૂર જવાની તકલીફ ઓછી થાય છે અને પોતાના નિવાસ સ્થાને જ રહી અને આ કાર્ય શાંતિથી કરી શકે છે. આ ઉમદા કાર્ય માટે તેમનો સમગ્ર અહીંયા નિવાસ સ્થાનો અને વાણી પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.